તો Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશને જાહેરમાં પાનની પિચકારી મારીને થૂકનાર સામે કડક કાર્યવાહી શરૂ કરી દીધી છે ને લાલ આંખ કરી છે, કારણ કે જે પ્રમાણે Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશને જ્યારે જાહેરમાં જે લોકો પાનની પિચકારી મારીને થૂકતા હતા એમના ઉપર લાલ આંખ કરી છે. એકસો ને પાંત્રીસ લોકોને જાહેર રસ્તા પર પિચકારી મારતા દંડની કાર્યવાહી કરવામાં આવી છે, કારણ કે સીસીટીવી કેમેરામાં છ હજાર લોકો કેદ થયા છે. તમામ લોકોને મેમો પણ આપવામાં આવશે. વધુ અપડેટ્સ અને જાણકારી મેળવવા માટે અમારા સંવાદદાતા દીપક મકવાણા ન્યૂઝરૂમથી સીધા લાઈવ જોડાયા છે. દીપક, જે પ્રમાણે નવતર પ્રયત્ન જનરલી આ તો કહેવાય, કારણ કે AMC ની સરાહનીય કાર્યવાહી પણ કહેવાય, આ કાર્યવાહી કેવા પ્રકારની છે? જાહેરમાં જે લોકો પાન ખાઈને પિચકારી મારતા હતા, ગુટખા ખાઈને પિચકારી મારતા હતા અને થૂકતા હતા, એમની સામે જ્યારે લાલાક કરવામાં આવી છે ત્યારે કેવા પ્રકારની કાર્યવાહી થશે ને આગળ કેવા પ્રયત્નો?
ચોક્કસથી વિવેક, જો વાત કરવામાં આવે તો જો સમગ્ર બાબતે કહીએ તો Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અવારનવાર જે કામગીરી છે તે સામે આવતી હોય છે. સૌપ્રથમની જો વાત કરવામાં આવે તો Amdavad શહેરને સ્વચ્છ બનાવવા માટે જે ડોર ટુ ડોર જે એક કામગીરી છે તે જોવા મળી હતી અને તેને લઈને જ Amdavad શહેરના ઠેક ઠેકાણે જોઈ શકાય છે કે એક પણ એવી જગ્યા જોવા નથી મળતી કે જ્યાં જાહેરમાં કચરો હોય છે તે જોવા મળે. અત્યાર સુધી જો વાત કરવામાં આવે તો એક આ જે પ્રોજેક્ટ છે તે જોવા મળ્યો હતો કે જેને લઈને હાલ જે Amdavad છે તે સ્વચ્છ જોવા મળી રહ્યું છે, કારણ કે ડોર ટુ ડોર જે કચરો, સૂકો અને ભીનો જે કચરો એકત્રિત કરવાની જે યોજના છે અને તેને લઈને જો વાત કરીએ તો મોટા ભાગની જે સોસાયટી ચાલ્યો કે કોઈ પણ વિસ્તાર હોય કે ત્યાં આ સ્વચ્છતા છે તે જોવા મળે છે. ત્યારબાદ જો સીધી વાત કરવામાં આવે તો હાઈકોર્ટની લાલ આંખ બાદ જે રખડતા પશુઓનો ત્રાસ હતો તે પણ નિવારણની અંદર જો Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન હોય તો તે શક્ય અને તે સફળ બની છે, કારણ કે જે રીતે Amdavad શહેરના ઠેક ઠેકાણે રોડ ઉપર જે રીતે રખડતા પશુઓ છે તે ફરતા હતા અને તેને લઈને જ જો વાત કરવામાં આવે તો અનેક ગંભીર અકસ્માતોની ઘટના બનતી હતી, તો તે પણ અત્યારે હાલ આ નિવારવા અને સફળ છે તે Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન બની છે. અને ત્યારબાદ તેની અંદર વધુ એક આ પગલું છે તે જોવા મળ્યું છે, કારણ કે જાહેરની અંદર જે થૂકનારા જે ઈસમો છે તેઓની ઉપર કડકમાં કડક કાર્યવાહી છે તે સામે આવી રહી છે. હાલ તો Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશન છે તેઓએ નિયત સંખ્યા જેટલી દંડની રકમ છે તે વસૂલ કરવામાં આવી છે, પરંતુ આગામી સમયમાં આ બાબતને લઈને પણ ક્યાંક ગંભીર કલમો તેમજ તેની કોર્ટ કાર્યવાહી છે તે પણ થઈ શકે તેવું લાગી રહ્યું છે. પરંતુ હાલ તો જે રીતે નવતર પ્રયોગ અપનાવવામાં આવી રહ્યો છે અને તેને લઈને Amdavad મ્યુનિસિપલ કોર્પોરેશનની સફળતા છે તે પણ જોવા મળી રહી છે, કારણ કે જે જ્યારે પણ વાહન ચાલકો ચાર રસ્તા ઉપર ઊભા રહેતા હોય છે કે તેમજ તે પસાર થતા હોય છે ત્યારે જાહેર રસ્તા ઉપર થૂંકતા હોય છે અને તે જ સીધું સીસીટીવી કેમેરાની અંદર પણ કેદ થવા પામતું હોય છે. ત્યારે આ જ કામગીરી છે તે જોવા મળી છે કે કેમેરાના માધ્યમથી આ થૂંકનાર ઇસમો છે તેઓની વિરુદ્ધમાં કડકમાં કડક કાર્યવાહી છે તે કરવામાં આવી છે. સાથે જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ જગ્યાઓ તેમજ ચાર રસ્તાઓ ઉપર ઊભા રહી અને આ દંડની વસૂલ છે તે કરવામાં આવી છે અને જેને લઈને અમદાવાદ સ્વચ્છ છે તે જોવા મળ્યું છે. જી વિવેક.
જો વાત કરવામાં આવે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશન એટલે કે એસએમસી, તમે જુઓ કે બે હજાર ત્રેવીસમાં સ્વચ્છતા સર્વેક્ષણ થયો હતો, એમાં સુરતને સૌથી વધુ માર્ક્સ મળ્યા હતા અને એને જ અનુસરીને જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જ્યારે આ નવતર પ્રયત્ન હાથ ધરી રહ્યું છે, શું લાગે છે આ પાર પડશે ખરું? કારણ કે સુરતની શીખ લઈને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન આ નવતર પ્રયત્ન હાથ ધરી રહ્યું છે. દીપક, જનરલી જો વાત કરવામાં આવે તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની હું તમને વાત કરું તો સુરત મ્યુનિસિપલ કોર્પોરેશને બે હજાર ત્રેવીસમાં સ્વચ્છતા સર્વેક્ષણ થયું હતું, એમાં સૌથી વધુ માર્ક્સ મળ્યા હતા અને હવે જ્યારે બે હજાર ચોવીસ આવી ગયું છે ત્યારે સુરત મ્યુનિસિપલ કોર્પોરેશનની શીખ લઈને જ્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જ્યારે આવા નવતર પ્રયત્ન હાથ ધરતું હોય ત્યારે શું લાગે છે, આ નવતર પ્રયત્ન પાર પડશે કે કેમ? તે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે. સાથે જ જાહેરમાં જે લોકો થૂકતા હતા એના વિરુદ્ધ એએમસીએ પેનલ્ટી એટલે કે દંડ લેવાની જે આખી પ્રક્રિયા છે, કાર્યવાહી છે તે શરૂ કરી દીધી છે. ત્યારે બીજા દિવસે શહેરના અલગ અલગ એવા વિસ્તારો છે એમાં આ પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. કોર્પોરેશનના અધિકારીઓએ સર્ચ હાથ ધર્યું અને એકસો પાંત્રીસ લોકોને જાહેર રસ્તા પર થૂકતા દંડનીય કાર્યવાહી છે તે કરવામાં આવી છે. વિગતો અનુસાર પંદર હજાર બસો દસ રૂપિયાનો દંડ અત્યાર સુધી વસૂલવામાં આવ્યો છે. સીસીટીવી કેમેરામાં પણ છ હજાર લોકો કેદ થયા છે. તમામ લોકોને મેમો પણ આપવામાં આવશે. આપને જણાવી દઈએ કે પ્રથમ દિવસે એકસો બાવન લોકોએ અઢાર હજારનો દંડ પણ કર્યો હતો.
એટલે જાહેરમાં થૂકતા લોકો વિરુદ્ધ એએમસીએ પેનલ્ટી લેવાનું શરૂ કર્યું છે. દીપક, સૌથી મહત્વની બાબત અત્યારે એ છે કે તમે જુઓ કે સ્વચ્છતા સર્વેક્ષણ થયો હતો બે હજાર ત્રેવીસમાં, એમાં ડાયમંડ નગરી, જે ડાયમંડ સિટી તરીકે ઓળખાય છે સુરત શહેર, એને સૌથી વધુ માર્ક્સ મળ્યા હતા. એ સૌથી વધુ માર્ક્સ મળ્યા એટલે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને પણ એ શીખ એની લીધી અને એને જ કારણે આ નવતર પ્રયત્નો હાથ ધર્યો. શું લાગે છે, સુરતને જ્યારે સૌથી વધુ માર્ક્સ મળ્યા હોય ત્યારે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન એની શીખ લીધી હોય, આ નવતર પ્રયત્ન પાર પડશે કે કેમ?
ચોક્કસથી વિવેક, જે રીતે જોવા મળ્યું છે કે ગત વર્ષે જે રીતે સ્વચ્છતા અભિયાન છે તે જોવા મળ્યું હતું ને સૌથી સ્વચ્છ શહેર તરીકે સુરત શહેર છે તેને સ્થાન પ્રાપ્ત કર્યું હતું, ત્યારે તે બાબતને લઈને જ અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે કે તેની કામગીરી છે પણ તે પણ હવે ધીરે ધીરે જોવા મળી રહી છે. સૌથી પહેલાં જો વાત કરવામાં આવે તો જે જાહેરની અંદર જે રસ્તાની અંદર જે રીતે કચરા અને ગંદકી જોવા મળતી હોય છે, તો ત્યાં અત્યારે હાલ સૌથી મહત્ત્વનો સુધારો છે તે પણ જોવા મળી રહ્યો છે. અનેક એવી જગ્યાઓ હતી કે જે ગંદકીથી ફેલાયેલી હતી, તે તમામ જગ્યાઓ ઉપર ક્યાંક નાના મોટા બગીચા છે તે બનાવી દેવામાં આવ્યા છે, વોલ પેઇન્ટિંગ છે તે પણ કરવામાં આવી છે. અને તેની સાથે જો વાત કરવામાં આવે તો હવે પછીની જે કામગીરી છે તે સીધા જ જોઈ શકાય છે કે દિવસે ને દિવસે આંકડાકીય માહિતી છે તે પણ આવતી જાય છે. સૌપ્રથમ જો વાત કરવામાં આવે તો જ્યારે આ દંડ છે તે ફટકારવામાં આવ્યો તો તેની સોશિયલ મીડિયા દ્વારા અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને જાહેરાત કરી હતી અને હાલ જો વાત કરવામાં આવે તો સોથી પણ વધુ જેટલા લોકોને આ દંડની રકમ છે તે વસૂલવામાં આવી છે તેઓની પાસેથી, કારણ કે તેઓ સીધા જ કેમેરાની અંદર જાહેરમાં થૂંકતા છે તે ઝડપાઈ ગયા હતા. તેઓના ફોટોગ્રાફ છે તે પણ લેવામાં આવ્યા હતા અને આ જે કોઈ થૂંકનાર હતા કે તેઓની ઉપર સ્થળ ઉપર જ કામગીરી છે તે કરવામાં આવી હતી. અનેક ચાર રસ્તા ઉપર પણ જો વાત કરવામાં આવે તો અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન છે કે તેઓની અલગ અલગ વિભાગની જે ટીમ છે તે ટીમને કાર્યરત કરવામાં આવી છે અને આ ટીમ દ્વારા જ આ જે સ્થળ ઉપર જ દંડ વસૂલવાની જે કામગીરી છે તે જોવા મળી છે. ત્યારે આગામી સમયની અંદર જોઈ શકાય છે કે અમદાવાદ શહેર છે તે પણ સૌથી સુંદર અને સ્વસ્થ શહેર છે તે બનશે. જી વિવેક.
બિલકુલ ચોક્કસથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન જાહેરમાં જ્યારે આ પાનની પિચકારી મારીને થૂકનાર સામે જ્યારે કાર્યવાહી કરી છે ત્યારે આ સૌથી મહત્વનો પ્રશ્ન છે. દીપક, આપ જોડાયા, ખૂબ સરસ એવું માર્ગદર્શન આપ્યું, આપનો ખૂબ ખૂબ આભાર. તો સૌથી મહત્વનો પ્રશ્ન અત્યારે એ છે, તમે જુઓ, હવે ચેતવાની એટલા માટે જરૂર છે કારણ કે જે લોકો પાનની પિચકારી મારીને થૂકતા હતા, ગુટકા ખાઈને થૂકતા હતા, તમે જુઓ કે ચાલુ બાઇકે તો થૂકતા હતા, પરંતુ હવે ટ્રાફિક હોય એમાં પણ, ટ્રાફિક જામ હોય ત્યારે પણ થૂકતા હતા. હવે જ્યારે લાલ આંખ કરી છે ત્યારે આ નવતર પ્રયત્ન કારગર નીવડશે કે કેમ તે તો હવે આવનારો સમય જ બતાવશે.